ચિત્રકૂટ સોસાયટી સામે ઓમકારેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સંત શ્રી પિયુષભાઈ જોશી દ્વારા શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિસ્તારના ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓએ કથા ગ્રહણ કરી કથા દરમિયાન શિવ વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સુસેન પાસે આકાશવાણી પાછળ સુંદર શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન પિયુષભાઈ જોશીના મુખેથી ખૂબ સુંદર રીતે કરાવવામાં આવી રહ્યું છે, જેનું ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો લાભ લઈ રહ્યા છે. આજે ત્યાં શિવ વિવાહમાં ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિવ પાર્વતીના વિવાહનો લાભ લઈ શિવજીની જાનમાં ભાવિ ભક્તો ગરબા તથા રામધૂન ગાઈને મન મૂકીને નાચ્યા હતા. જ્યારે પાર્વતીજી મંડપમાં આવ્યા ત્યારે ભક્તજનો ભાવ વિભોર બની ગયા હતા. ઘણા ભક્તોની આંખોમાંથી આંસુ પણ નીકળી ગયા હતા. તરસાલીના દાના ભગત ગાદીપતિ કથામાં રસપાન કર્યું અને સુંદર કથા સાંભળી અને સમાજ આ કથામાં આવે તેવું આહવાન કર્યું હતું. જીવનભાઈ ભરવાડ, હરિભાઈ ભરવાડ તથા સર્વ ભરવાડ સમાજને દરેક સનાતન હિન્દુ ધર્મને આ કથામાં ખૂબ મોટી સંખ્યામાં આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
ચિત્રકૂટ સોસાયટીમાં ઓમકારેશ્વર મંદિરના પ્રાંગણમાં પિયુષભાઈ જોશી દ્વારા ખૂબ સરસ કથાનું, શિવ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ ભાવિક ભક્તોનો સાથ સહકાર મળ્યો છે. સારી રીતે કથાનું આયોજન સાથે ભાવિક ભક્તો પણ ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે. શ્રદ્ધાનો માહોલ થઈ ગયો છે. દરેક જગ્યાએ આવી જ રીતે સનાતન ધર્મનો પ્રચાર થતો રહે તેવી શુભકામનાઓ સાથે હર હર મહાદેવ, હર મહાદેવ.